Ahmedabad શહેરમાં ભારે વરસાદે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. વેજલપુર, હાટકેશ્વર અને એપ્રિલ પાર્ક સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર ઘૂંટણ સમૂહ પાણી ભરાતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વેજલપુરમાં નવી ડ્રેનેજ લાઇન નાખવા છતાં પણ પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી છે, જેના કારણે સ્થાનિકોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે રોષ વ્યાપી ગયો છે. હાટકેશ્વર વિસ્તાર તો બેટમાં ફેરવાઈ ગયો છે અને જ્યાં રસ્તાઓ પર પાણીનો ભરાવો એટલો બધો વધી ગયો છે કે બાળકો સ્વિમિંગ પુલ કરતા જોવા મળી રહ્યા છે અને આ સાથે જ વાહનોમાં પાણી ઘૂસતાની સાથે જ અન્ય વાહનો પણ બગડી રહ્યા છે અને જેનાથી રહીશો અને વાહન ચાલકોને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. વાહનોમાં એપ્રિલ પાર્ક નજીક મેટ્રો રેલ વિસ્તારમાં પણ રસ્તાઓ પર પાણી ભરાતા અવરજવર ખોરંભે ચડી છે અને લોકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
બાકી તો બહુ બધી બાજુ ફરી ફરીને આવે છે, પણ બધી જગ્યાએ પાણી જ ભરાયેલું છે અને બહુ હેરાનગતિ થાય છે બધી જગ્યાએ.
શું કહેશો, કરોડો રૂપિયા ખર્ચે છે પરંતુ પાણી ભરાવાની સમસ્યા નિકાલ થતો નથી.
આ બધા સરકાર શું કરે કંઈ ખબર નહીં પડતી આ મ્યુનિસિપાલિટીવાળા, અને આવી ને આવી તકલીફ રહે છે. કરવાનું શું? મ્યુનિસિપાલિટી એએમસીવાળાએ જોવું જોઈએ કે આટલી બધી તકલીફ થાય છે, કરવાનું.
Ahmedabad શહેરમાં વરસાદને કારણે લોકોને હાલાકી પડી રહી છે, પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે એપરલ પાર્ક પાસેનો જે વિસ્તાર છે, મેટ્રો એપરલ પાર્ક પાસેનો જે સમગ્ર રોડ છે તે રોડ ઉપર છે તે પાણી ભરાઈ ગયા છે. જાણે નદી વહેતી હોય તેવા પ્રકારના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. લોકોના વાહનો છે તે પાણી ભરાવાને કારણે બગડી જતા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે જે તંત્ર છે તે તંત્રની પ્રી મોન્સૂન એક્શન પ્લાન જે વાત કરવામાં આવી હતી તે વાત પોપટ સાબિત થઈ છે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.